पंच्याहत्तर मानलो काल मग हे बाई हातात बावीस पंच्याहत्तर ते वागत नाही चुकीच वागत मी बावीस पंचाहत्तर चौदा साहेब एकोण चौदा साहेब घ्या એક રૂપિયા દોઢ બારી દોઢ રૂપાય તીન રૂપિયા ચાર રૂપાય પાંચ સાર રૂપે સાત આઠ રૂપાય નવ દહા રૂપે અકરા રૂપાય ಬದಗಿ ಬಂತು ಸುಬೈಕಾರ್ ಬಾರ ತೇರ ಚೌದ ಪದ್ರ ಸೋಳ ಸತ್ರ ಸರ್ ಬೇಕು ಅವರ ಸತ್ರ ಬೇಕಾದ ಅಥವಾ ವೀಸ್ 22, 22, 22, 24, 24, સાઠ એકસો એક નવ નવ એક્યાન એક દોન હજાર દો હજાર એક્યાન ન એકો બી કાઢો ભાઈ એકાવીસ એકવીસ પન્નાસો પન્સ રૂપિયા વી કાંઈ એક પન્સ દોઢ હંચાર સત્તર આઠે એકવીસ રૂપિયા બાર એકવીસ રૂપિયા તૈયારી પણ બુદ્ધ ફરક એના એટલે એકાવન રૂપે બાવીસ એકવીસ એક્યાવ બાવીસ એકાવન બી કા એકીસો પચીસ બી કાય નવ્યા નો નવે નું નવે નુ દોલો ચોવીસ એકવીસ નવ્યાન એકવીસો નવ્યાન બાવીસ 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 પંચ પત્ર પંચોતેર બાવીસ પચીસ બાવીસો છે પંચે એકોની એકોનીસ રૂપિયા એકવાર એક

એકવીસ એકવીસ બાવીસો રૂપાયો પન્નાસ બાવીસ પૂછાય મારે ફોટો કાઢી બાવીસ સો પંદર પંદર દોડવા બાવીસો પચાસ બી